હું અંકુર આપનું સ્વાગત કરું છું. પ્રધાનમંત્રી NarendraModi પોતાને દેશના ચોકીદાર ગણાવે છે, ત્યારે પીએમ મોદીએ આજે ટ્વીટ કરીને દરેક ભારતીય અને ભારતના વિકાસમાં ભાગ ભજવનારાને ચોકીદાર ગણાવ્યા છે. પીએમ મોદીનું કહેવું છે કે તે માત્ર એકલા ચોકીદાર નથી, પણ ભારતનો દરેક વ્યક્તિ ચોકીદાર છે કે જે ભ્રષ્ટાચાર, સામાજિક દૂષણો સામે લડનારો દરેક વ્યક્તિ ચોકીદાર છે. પીએમ મોદીએ ટ્વીટ કરીને કહ્યું કે તમારો ચોકીદાર દ્રઢ છે અને રાષ્ટ્રની સેવા કરી રહ્યો છે, પરંતુ હું એકલો ચોકીદાર નથી. ભ્રષ્ટાચાર, ગંદકી, સામાજિક દૂષણો સામે લડનારો દરેક વ્યક્તિ ચોકીદાર છે. ભારતની પ્રગતિ માટે દરેક વ્યક્તિ સખત પરિશ્રમ કરી રહ્યો છે. આજે દરેક ભારતીય કહે છે કે હું પણ ચોકીદાર. ઉલ્લેખનીય છે કે જ્યારે પીએમ મોદી પોતાની જાતને ચોકીદાર કહે છે, ત્યારે રાહુલ ગાંધી ચોકીદારને લઈને હંમેશા કટાક્ષ કરતા આવ્યા છે. તો પ્રધાનમંત્રી મોદીએ આજે ટ્વીટ કરીને રાહુલ ગાંધી પર પલટવાર કર્યો છે. ખૂબ જ સૂચક તેમણે ટ્વીટ કર્યું છે. આજે દરેક ભારતીય કહી રહ્યો છે કે હું પણ ચોકીદાર છું. તો પીએમ મોદીએ આજે ટ્વીટ કર્યું છે, કહ્યું કે તમારો ચોકીદાર દેશની રક્ષા માટે કટિબદ્ધતાથી ઊભો છે અને હું એકલો નથી, અહીંયા દરેક ભારતીય ચોકીદાર છે. જે લોકો ભ્રષ્ટાચાર સામે લડે છે, જે કોઈ ગંદકી વિરુદ્ધ લડી રહ્યો છે, તે દરેક વ્યક્તિ આજે દેશનો ચોકીદાર છે. તો ખૂબ જ સૂચક આજે પ્રધાનમંત્રી મોદીએ ટ્વીટ કર્યું છે. સાથે જ કહ્યું કે જે કોઈ ભારતના વિકાસ માટે મહેનત કરી રહ્યા છે તે પણ ભારતનો ચોકીદાર છે. તો ખૂબ જ સૂચક પીએમ મોદીએ આજે ટ્વીટ કર્યું છે, જે કોઈ ભારતના વિકાસ માટે આગળ છે તેને તે ચોકીદાર છે. આજે દરેક ભારતીય કહી રહ્યો છે કે તે ચોકીદાર છે. તો પ્રધાનમંત્રી મોદીનું આ સૂચક ટ્વીટ, પ્રધાનમંત્રીએ ટ્વીટ કરીને રાહુલ ગાંધી પર પલટવાર કર્યો છે. કહ્યું કે તમારો ચોકીદાર દેશની રક્ષા માટે કટિબદ્ધતાથી ઊભો છે અને હું એકલો નથી. આજે દેશનો દરેક નાગરિક ચોકીદાર છે. જે કોઈ ભ્રષ્ટાચાર સામે લડી રહ્યો છે, જે કોઈ ગંદકીની વિરુદ્ધ લડી રહ્યો છે, જે કોઈ સામાજિક દૂષણ સામે લડી રહ્યો છે, તે દરેક વ્યક્તિ આજે દેશનો ચોકીદાર છે. તે પોતે એકલા ચોકીદાર નથી. આ સૂચક ટ્વીટ પ્રધાનમંત્રી મોદીનું. સાથે જ કહ્યું, જે કોઈ ભારતના વિકાસ માટે મહેનત કરે છે તે દરેક વ્યક્તિ ચોકીદાર છે.